100 રૂપિયાના ત્રણ શર્ટ છે અહીં જો. મસ્ત મસ્ત અહીં ટોપિયું છે અને અમે ત્રણે એક એક લીધી છે, પણ નાના છોકરાના ટી શર્ટ ને એવું છે કે હે બંગડું મસ્ત મસ્ત. આ 150 રૂપિયામાં બહુ સરસ વસ્તુ છે. શેમ્પુ છે જો ડવના ને એવા બધા. ફેમિલી, ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય શ્રી રામ. કેમ છો બધા, મજામાં? જો આજે સવારમાં વહેલા વહેલા, બહુ વહેલા જાય. હજી તો છે ને જો અંધારું છે, વાગી ગયા છે 6, 6:15 થઈ ગયા છે અને જવું છે આપણે શનિવારે જ્યાં ભરાય છે ને આપણે ત્યાં જવું છે. તો હાલો જાવી. કલાક વેટિંગ કર્યા પછી ભદ્રેશભાઈ ની આવ્યા છે નીચે કા.
ઓલા કહેવત નથી, વાર લાગશે પણ આવશે મજા.
એવું છે. હાલો તો જલ્દી જાવી, મજા લેવી.
કાંઈ વાંધો, થોડી ઘણી વેટિંગ કરવું પડે ને.
થોડું ઘણું વેટિંગ કરવું પડ્યું અને અમારા ભાઈએ કહ્યું ને આવી ગયા છે કા. અમે બે જ વાટે બેઠા હતા. હાલો આવશે ને, ગાડી બહાર પડી છે, જલ્દી જલ્દી જાય એટલે કે હમણાં આવીને દી ઉગી જાય. પહોંચી ગયા રવિવારીમાં ને મસ્ત મસ્ત બૂટ ને એવું બધું અત્યારમાં તો મળવાનું ચાલુ છે. હમણાં અંદર જાવી પછી થોડીક ખબર પડે કે એવું. 100 રૂપિયાના ત્રણ શર્ટ છે અહીં જો. 100 રૂપિયાના ત્રણ શર્ટ છે અને અહીંથી છે ને રવિવારી ચાલુ થાય છે. રવિવારીમાં અંદર જવાનું છે અહીંથી. જો મસ્ત મસ્ત અહીં ટોપિયું છે અને અમે ત્રણે એક એક લીધી છે, પણ અત્યારે બતાવવાની નથી કા. એ છે ને સસ્પેન્ડ રાખવાની છે. અમે બધા પહેરવીને તઈ બતાવવાની છે. હવે થોડાક હજી આગળ હળવું હળવું હાલ્યા જ આવી છે. ટ્રાફિક નથી ને કે આગળ વહી જાય કા મનીષભાઈ? તો કે હમણાં છે ને આ ટ્રાફિક થઈ જાય. અહીં મેં સાંભળ્યું છે ને બહુ ટ્રાફિક થઈ જાય. પહેલા એક બે વખત હું આવેલો. જો આ મસ્ત મસ્ત શું છે આ ભદ્રેશભાઈ?
એક નંબર હો ભાઈ, કાંઈ
નાના છોકરાના ટી શર્ટ ને એવું છે કાંઈક બધું. 300 રૂપિયામાં જો ગરમ ગરમ કોટ આવી ગયો છે. લેડીઝના છે ને જેન્ટ્સના ગોતે છે ભદ્રેશભાઈ. મસ્ત મસ્ત છે. ઉપરથી ટાઢા છે, અંદરથી ગરમ છે. તો છે ને પાટલા છે બંગડીયું મસ્ત મસ્ત. જો આ બેન ગોતે છે, એને લગ્ન છે ને એટલે એને હાટું મસ્ત મસ્ત બંગડીયું છે એક નંબર. આ બેનને લગ્ન છે ને એટલે ગોતે એને હાટું. તો 150 રૂપિયામાં ટી શર્ટ છે અને જો આ મસ્ત મસ્ત શેરવાની જેવું બધું છે, નાના છોકરાનું ટીંગાય છે. આ 150 રૂપિયામાં બહુ સરસ વસ્તુ છે.
જોડી કેવા છે?
મસ્ત છે. કાંઠો નજીક આવી ગયો છે ને, અહીંથી થોડીક રવિવારી છે ને હેવી મોટી છે, અહીંથી થોડીક વધારે દેખાય છે. મસ્ત મસ્ત ઠેલા છે, બેગ છે બહુ મસ્ત મસ્ત. અને અહીંયા બધું છે ને તો પબ્લિક એ વધતું જાય છે. શેમ્પુ છે તો ડવના ને એવા બધા. અહીંયા ઘડિયાળ વાળા છે. જો બધું અહીં છે ને સસ્તા ભાવમાં છે બધું. 100 રૂપિયા ને 50 રૂપિયામાં ને બધું હાડિયું ને કવડું મોટું આખું માર્કેટ છે. 100 100 રૂપિયામાં મસ્ત મસ્ત જેકેટ છે ને ભદ્રેશભાઈ રોશે જેકેટ કા કેમ છે 100 રૂપિયા છે ને જોરદાર.
એમ.
જો મસ્ત મસ્ત કોટ છે, 100 100 રૂપિયામાં વેચે છે કાકા. આમ બે એક એક લીધો છે કા, એક એની હાટું લીધું, એક આને હાટું. પછી જે ગમે ને બે ડિસિઝન કરશું, કયો કયો ગમે છે નહીં. તો મસ્ત મસ્ત ટ્રાફિક એ બહુ થઈ ગઈ છે ને, બધું ભરાય છે. 100 100 રૂપિયામાં ભાઈ. ભદ્રેશભાઈ છે ને પૈસા ભરવા બેંક લે છે આખી. તો મસ્ત મસ્ત બેંક છે કા, બહુ <laughs> બહુ યુટ્યુબમાંથી કમાણી છે.
બહુ કમાણી થઈ ને આપણે યુટ્યુબ માંથી.
આ મસ્ત છે, એક નંબર કલર છે, નાની એવી. ફેનિલ, ફેનિલ ને લગન થાય તે કા ફેનિલ? <laughs> અમારે શું કરવી, અમારે ક્યાં પૈસા આવે એટલા બધા, આપણે એટલા બધા પૈસા નથી આવતા. જો અહીંયા છે ને બધા ઠેલા વાળા છે, મતલબ ઝાઝા ઠેલા વાળા, બહુ મસ્ત મસ્ત ઠેલા મળે છે ને. આ ભાઈ પસંદ કરે છે એકાદો. તો અહીંયા છે ને મસ્ત મસ્ત પેન્ટ મળે છે, 200 200 250 250 રૂપિયામાં છે ને. એક આપણે લીધું છે કા, બ્લેક કલરનું લીધું છે, નાખી દીધું છે ઠેલીમાં.
હા, બ્લેક કલર.
તો અહીંયા છે ને આખું પેન્ટનું હબ છે બધું, ફૂલ નકરા પેન્ટ વાળા છે બધા. અને આ પણ અમારે ફેનિલભાઈ છે ને તો ભૂખ્યા થઈ ગયા છે કા ફેનિલભાઈ? ખાય એમ મને આવું નહીં મજા આવે. આ શું છે?
ઇડલી અને મેંદુ વડા.
એટલે શું વાત છે, એટલે આ જો પાછો હજી લઈને આવે છે, બોલો. અરે આ નહોતું લાવવાનું યાર, શું મજા આવે છે.
રવિવાર છે.
આ ફર્સ્ટ ટાઈમ પહેલી વખત છે આ, મેં કોઈ દી ખાધું નહીં.
અરે એક નંબર, તમને મજા આવી જાય.
એમ ને, વાહ ભાઈ કે મજા આવે. મસ્ત મસ્ત લેપટોપ છે, ટીવી છે, મોટા મોટા ટીવી ને લેપટોપ ને એવું બધું મસ્ત મસ્ત વસ્તુ છે. માઇક છે, અહીં પણ બધે શર્ટ ને એવું. જો અમે કયું ના લેવી છે, થાકી ગયા. જો આ બધા કેટલા પોટલા કર્યા છે ને એનું જ કઈ નક્કી નહીં છે. અહીં જો પોટલા તૈયાર કરી દીધા છે ભદ્રેશભાઈ ને. બૂટ છે એક નંબર, બધા એક થી એક ટોપ, બધા કંપનીના બૂટ છે, મસ્ત મસ્ત બૂટ છે. ને ભદ્રેશભાઈ જોવે છે એની હાટુ. આ બધી ઇલેક્ટ્રિક વસ્તુ છે, બોર્ડ ને એવું બધું છે. ફેનિલ જો કાંઈક હાથમાં પકડ્યું છે. આ બધું શું છે ફેનિલ? આ શું છે? કાંઈક બધું કાપવાનું છે બધું. વેચાય છે જો અહીં લારીયું હોત વેચે છે, બોલો. મસ્ત મસ્ત આખી આખી લારીયું છે મોટી મોટી. વસ્તુ તો કેટલી છે ને એનું કઈ નક્કી જ નહીં, જૂની ને નવીન બધું છે અહીંયા. વાસણ ને એવું બધું છે, ડીશો ને થાળીઓ ને એવું બધું છે. અને અહીં પાછું કાંઈક સ્ટેપનું ને એવું બધું છે. નકરું પબ્લિક પબ્લિક જ છે અહીં. મસ્ત મસ્ત છે ને સાયકલો મળે છે, નાની મોટી બધી રીતની સાયકલો છે. અહીં પર થોડીક લોખંડની બધી વસ્તુ છે, સોપડાની વસ્તુ છે, થોડીક નિશાળમાં જે વસ્તુની જરૂર પડતી ને એવી બધી વસ્તુ છે. અને અહીં પર જો નાની મોટી સાયકલો છે, મસ્ત મસ્ત લાઇટિંગ આઈટમો છે બધી ફેન્સી ફેન્સી. લાઇટ મૂકવાનું હોય ને બધા એવી ઘરના મકાન કરવાનું હોય ને તે થાય એવી મસ્ત મસ્ત છે જો.
ये कितने में?
ઘણી બધી વસ્તુની ખરીદી કરી લીધી છે ને હવે હળવું હળવું બહાર નીકળતા જાય છે. ભાઈ જો વસ્તુ કઈ ખૂટે બંધ, કેટલી બતાવી ને એમ વસ્તુ થાય. બોલો કઈ કઈ વસ્તુ બતાવવું ને હું ન બતાવું એમ થાય. બધી જૂની નવી, આમ જો કેટલું બધું આખું ઘરકામની વસ્તુ છે બધી નાની નાની. ભદ્રેશભાઈ તો કાંક માલિશ કરવાનું પકડ્યું છે કા, એની તો ડોક મવડાઈ ગયેલી છે. જો મહાદેવનું મંદિર છે મસ્તીનું. આપણે અંદર તો નહીં જતા, કેમ કે જે આપણે નાવા ધોવાનું બાકી છે કે નહીં. જો હનુમાન દાદાનું મંદિર છે અંદર, મસ્ત મંદિર છે, એક નંબર. ઘેર આવીને છે ને જમવા બેસી ગયા, બહુ મોડું થઈ ગયું કેમ કે પાછા ભદ્રેશભાઈ ઘેરે ગયા હતા. ત્યાં બધું નોખો નોખો પાડ્યો. હવે જો ખમણ ને એવું લેતા આવ્યો, સમોસા લેતા આવ્યો. જીનું બેન ને એને ભૂખ લાગી હતી કાં જીનું? તીખું છે. હા, એ બે ને ખાવાનું બાકી હતું કા.
તમે ના પાડી હતી ને ખાવાનું લેતા આવીશ એટલે નહોતું કર્યું.
એટલે મેં ના પાડી, મેં કીધું હું લેતા આવીશ નાસ્તો. કોટ લાવ્યો આ તો તમે કહ્યું ને જોવો છો, મેં ત્યાંથી જ પહેરી લીધો. પછી એક લાવ્યો છું આ બ્લેઝર ટાઈપ, મતલબમાં વસ્તુ આવી આપણે મેરેજમાં પહેરી એવું છે બ્લેઝર ટાઈપ. એક નંબર વસ્તુ છે આમ જો, એક નંબર મસ્તીનું છે. આ ઉપરનું આવે પહેરવાનું, પછી એના છે ને જો આ પહેરવાનું આવે પેન્ટ, નીચેનું પેન્ટ છે. હજી એક પછી ઓલું અંદરનું પહેરવાનું છે. આ બધું આમાં છે ને કે જરે જ નહીં, બધું ક્યાંક આડા ઓલું બધું મુકાઈ ગયું કા. હા જો આ જ લઈને હાથમાં બેઠી ગઈ. અંદરની કોટી આવે પહેરવાની, મસ્ત છે ને. બહુ હેવી ભાવનો નહીં થયો ત્યાં પાછું બહુ મસ્ત બધું સસ્તા ભાવનું જોઈએ. આ જીન્સનું પેન્ટ સારું પહેરવા હતું નહીં તે બ્લેક પેન્ટ એક લીધું. પછી આ લાવ્યો જીનું હાટું, જીનું જતા હાટું. આ કપડાં કેવા છે
સારા છે.
છે ને, આ જીનું હાટું લીધું છે. પછી આ છે આ તાર મમ્મી હાટું છે જો.
ઈ કોણ? ઈ કેવું છે?
આ તાર મમ્મી હાટું ટી શર્ટ છે ગરમ.
જો
છે ને?
ઈ તો પપ્પા જેવું લાગે છે.
પેલી વાર કંઈક લાવ્યા છે મારે હાટું.
પછી એક આ ડ્રેસ છે.
ડ્રેસ મમ્મીનો.
જોવો લ્યો, મોટી સાડી હોય ને એને થઈ જાય એવો ડ્રેસ લાવ્યા મારે હાટું. પતલો કાંઈ નથી.
પછી એક આ ટોપી છે.
પપ્પાની તમારી.
જેને પહેરવી એને તઈને પહેરવી.
પપ્પા જોતા બે જેવી છે.
પહેરતો જો જેને
હું આ કુર્તું નહીં પહેરું રાજ, જો તો મને નથી ગમતું.
જો ફેમિલી.
પહેરવાનું હોય.
આમ જો આણે આ કેટલે ને આ મસ્ત છે ટોપી.
લઈને પહેરવાનું.
તો
30 રૂપિયાની આવે. ગાડી હાંકવાની હોય ને.
બહુ ગરમ છે હોય કા.
પપ્પા જોતો.
કેમ લાગે?
એક નંબર.
તમે જ લેવો એટલે જ લાવ્યો છું. ઓલા લોકોએ બહુ ખરીદી કરી, એને ઘણું બધું લીધું. હું તો ખાલી હારી ગયો તો તોય લેવો. તો કાંઈ નહીં, હાલો આજની રવિવારી કેવી લાગી સુરતની કહેજો. સુરતની મસ્ત મોટા મોટી રવિવારી હતી હું જોવાની. તો હાલો આજનો વિડીયો અહીં પૂરો કરવી છે. અને એક વખત તમે બધા પણ સુરત રહેતા હોય ને તો જાજો રવિવારી માટો મારી આવો, કારણ આવું બધું મફતના ભાવનું મળી જાય. તો હાલો મળવી નેક્સ્ટ વિડીયોમાં બધાને. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય, ટાટા.